સમૃદ્ધિचा एकच मंत्र, प्रलशरचा Planto Krushi Tantra.
નમસ્તે ખેડૂત મિત્રો, પ્રલસર બાયો પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ ગોવા અર્થાત પ્લાન્ટો કૃષિ તંત્ર કંપની તરફથી હું રાહુલભાઈ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છે મંગરોલિયા ગામમાં અને મારી સાથે છે પ્રગતિશીલ ખેડૂત અમારા ભૂમિનભાઈ પટેલ. અત્યારે હાલમાં એમની દૂધી બનાવેલી છે અને એમાં પ્લાન્ટો કૃષિ તંત્રનો ઉપયોગ એમને કરેલો છે. તો આવીએ જાણીએ કે પ્લાન્ટો કૃષિ તંત્રના અનુભવ 7-8 વર્ષથી એમને શું આવેલા છે અને દૂધીમાં હાલમાં એમને શું અનુભવ આવેલા છે, આપણે જાણી લઈએ.
નમસ્કાર, મારું નામ ભૂમિન કુમાર નવીનભાઈ પટેલ છે. મારું રહેવાનું માંગરોલિયા, તાલુકો બારડોલી, જિલ્લો સુરત. મારો મોબાઈલ નંબર 99095 64342. હું છેલ્લા 7-8 વર્ષથી પ્લાન્ટો કૃષિ તંત્રનો ઉપયોગ કરું છું. દરેક વસ્તુમાં શાકભાજી, વેલાવાળા શાકભાજી, શેરડી, કોળા, ગલકા બનાવું છું અને 7 વર્ષથી ઉપયોગ કરું છું પ્લાન્ટો કૃષિ તંત્રનો. આ વર્ષે મેં 7 વીંગા દૂધી બનાવી છે અને તેમાં પ્લાન્ટો કૃષિ તંત્રનો ઉપયોગ કર્યો છે.
ભૂમિનભાઈ, હવે આ બહુ સરસ એવું દૂધીનો પ્લોટ છે. હવે એમાં તમે ખાતરનું મેનેજમેન્ટ પ્લાન્ટો કૃષિ તંત્રના હિસાબે કર્યું છે. એમાં પ્લાન્ટોની કઈ પ્રોડક્ટ વાપરી, ડ્રિન્ચિંગ ક્યારે કર્યું કે સ્પ્રે શું શું કર્યું, એની જરાક ખેડૂત ભાઈઓને માહિતી આપો.
દૂધી રોપ્યા બાદ શરૂઆતમાં એકરે 25 કિલો રાસાયણિક ખાતર સાથે પ્લાન્ટો દાણેદાર વાપર્યું છે. દૂધી રોપ્યાના 2-3 દિવસ પછી પ્લાન્ટો ડ્રીપ, સ્ટીમ અને જંતુનાશક, ફૂગનાશક સાથે ડ્રિન્ચિંગ કર્યું છે. ત્યાર પછી 50થી 60 દિવસે વીંગે 3 કિલો 12 61, 1 લીટર પ્લાન્ટો ડ્રીપ અને 200 ml પિસ્ટીમ પાણી સાથે આપેલું છે. 15થી 20 દિવસ પછી પ્લાન્ટોઝાઇમ, પિસ્ટીમ, ફૂગનાશક અને જંતુનાશક સ્પ્રે લીધો છે. ત્યાર પછી બીજો સ્પ્રે 30થી 35 દિવસે પ્લાન્ટો હોર્ટી અને પ્લાન્ટો જીએ અને ફૂગનાશક અને જંતુનાશક સાથે લીધો છે.
ભૂમિનભાઈ, હવે આપણે જે આ પ્લાન્ટો કૃષિ તંત્રના માર્ગદર્શન હેઠળ જે દૂધી બનાવેલી છે, એમાં અત્યાર સુધી તમે કેટલી વાર દૂધી તોડી, કેટલીક વાર તૂટે અને આ પ્રોડક્ટ વાપર્યા પછી ક્વોલિટીમાં તમને શું ફેર લાગે?
અત્યાર સુધીમાં 10થી 12 વાળા જેવા ટોયડા છે દૂધીના ને 10થી 12 વાળા દૂધીમાં 20-22 ટન જેટલી દૂધી માર્કેટમાં પહોંચાડી છે અત્યાર સુધી. અને પ્લાન્ટો કૃષિ તંત્રની પ્રોડક્ટથી ક્વોલિટીને એ બધું સારું જળવાઈ રહે છે ને બજારમાં મને ઊંચા ભાવ મળે છે બીજા બધા કરતાં. અત્યારે હાલની પરિસ્થિતિમાં બજારનો ભાવ ઓછો છે, પણ આપણી ક્વોલિટીના લીધે આપણને ભાવ મળે છે. હજુ બીજા 10 12થી 15 વાળા નીકળે એવું લાગતું છે અને હજુ બીજો 20થી 25 ટન માલ હજુ નીકળે એવું છે.
ભૂમિનભાઈ, હવે આ પ્લાન્ટો કૃષિ તંત્રના જે પ્રોડક્ટ છે, તો તમે બીજા ખેડૂતો માટે શું સલાહ સૂચન કરો?
અમારા ગામમાં મોસ્ટ ઓફ બધા પ્લાન્ટોની પ્રોડક્ટ વાપરે છે. હું પણ 7-8 વર્ષથી વાપરું છું. પ્રોડક્ટ બહુ સારી છે, ઉત્પાદન ઘણું સારું મળે છે, ક્વોલિટી બી મળે છે અને સસ્તું છે ને ઉત્પાદન લેવા માટે પ્લાન્ટોની પ્રોડક્ટ વાપરવા જેવી છે. બધા ખેડૂત મિત્રોને પ્લાન્ટોની પ્રોડક્ટ વાપરવી જોઈએ.